હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના સમયમાં આપણે સૌ પાસે એક એવું સાધન છે જે વગર એક દિવસ પણ પસાર કરવો મુશ્કેલ છે. હા, હું વાત કરી રહી છું મોબાઈલની. મોબાઈલ આપણને દુનિયાની સાથે જોડે છે, પણ ક્યારેક એ આપણને આપણા સપનાથી દૂર પણ કરી લઈ જાય છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે સ્ક્રીન પાછળ છુપાયેલી આ રંગીન દુનિયા vidhyarthi jeevan ઉપર કેટલો મોટો પ્રભાવ પાડે છે? આજે આપણે આવી જ એક વાર્તા જોવાના છીએ, જે એક વિદ્યાર્થી, એક મોબાઈલ અને એક મોટું જીવન પરિવર્તન. ચાલો જોઈએ સ્ક્રીન પાછળ ખોવાયેલું વિદ્યાર્થી જીવન.
ચાલો, આજે એક એવી વાત કરીએ જે કદાચ ઘણા ઘરોમાં બનતી હશે. આ કહાણી છે અંકિતની. પોતાની શાળાનો એકદમ બ્રાઇટ સ્ટુડન્ટ, એક સિતારો. પણ એની આખી જિંદગી એક નાનકડી ભેટને કારણે કેવી રીતે અંધકારમાં ધકેલાઈ ગઈ? ચાલો, એની આ સફરને જરા નજીકથી જોઈએ.
આ સવાલ ખરેખર વિચારવા જેવો જ છે, નહીં? કોઈને ખુશ કરવા માટે આપેલી એક સાધારણ ભેટ એ કોઈના ભવિષ્ય માટે ખતરો કઈ રીતે બની શકે? અંકિતની કહાણીમાં જ આનો જવાબ છુપાયેલો છે. તો સૌથી પહેલાં મળીએ અંકિતને, એક એવો વિદ્યાર્થી જેના માટે પુસ્તકો જ એની દુનિયા હતા અને સારા ગ્રેડ્સ એ જ એની ઓળખ. પોતાના લક્ષ્યો માટે એકદમ ક્લિયર અને ડેડિકેટેડ. જુઓ, સ્માર્ટફોન આવ્યા પહેલાં અંકિતની જિંદગી કેવી હતી? એકદમ સિમ્પલ અને ફોકસ્ડ. શિક્ષકો તો એને પ્રેમથી શાળાનો સિતારો કહીને બોલાવતા. એના માટે સૌથી મોટો આનંદ એટલે પુસ્તકોના પાનામાં ખોવાઈ જવું. બીજું કાંઈ નહીં, બસ માત્ર ને માત્ર ભણવાનું. અને પછી એના જન્મદિવસે એક ભેટ મળી અને આ ભેટ એની જિંદગીમાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ લઈને આવી. એ હતો એક સ્માર્ટફોન, જેણે માત્ર એક નવી દુનિયાના દરવાજા જ નહોતા ખોલ્યા, પણ કદાચ એના ભવિષ્યને ભટકાવવાનો રસ્તો પણ ખોલી દીધો હતો.
શરૂઆતમાં તો બધું બરાબર જ હતું. આ સ્માર્ટફોન તો જાણે એક વરદાન જેવો લાગતો હતો. અંકિત એનો ઉપયોગ ઓનલાઈન ક્લાસ માટે કરતો, ભણવાના વિડીયોઝ જોતો. એમ જ લાગતું હતું કે બધું એકદમ સાચી દિશામાં જઈ રહ્યું છે. પણ ખબર છે ને, ક્યારેક એક નાનકડી વાત બધું બદલી નાખે છે. બસ એવું જ થયું. એક મિત્રે આવીને સાવ અમસ્તું જ કહ્યું, "અરે, બસ એકવાર રમ, બસ આટલું જ." અને આટલા નાના વાક્યમાં જ એક મોટો વળાંક છુપાયેલો હતો. અને બસ, અહીંથી જે ચક્કર શરૂ થયું, જે ક્યારેય પૂરું જ ન થયું. પેલી બસ એકવારની ગેમ ક્યારે કલાકોમાં ફેરવાઈ ગઈ, ખબર જ ન પડી. ગેમ્સમાંથી વિડિયો અને વિડિયોમાંથી તો રીલ્સની એવી દુનિયામાં અંકિત ખોવાયો કે એને સમયનું ભાન જ ન રહ્યું. અને પછી શરૂ થઈ એની પડતીની કહાણી. જે સ્ક્રીન પહેલાં જ્ઞાનનો ખજાનો હતી, એ જ સ્ક્રીન હવે એને હકીકતથી દૂર, બહુ દૂર ખેંચી રહી હતી. એની જિંદગી ધીમે ધીમે પાટા પરથી ઉતરી રહી હતી.
આ બદલાવ ખરેખર બહુ મોટો હતો. એની દુનિયા જાણે આખી ઊંધી થઈ ગઈ. જ્યાં પહેલાં પુસ્તકો એના બેસ્ટ ફ્રેન્ડ્સ હતા, ત્યાં હવે ગેમ્સ અને રીલ્સ હતા. ક્લાસમાં જેનું ધ્યાન હંમેશા ટીચર પર રહેતું, એનું મન હવે મોબાઈલમાં જ રહેતું અને રાતની શાંત ઊંઘની જગ્યાએ હવે હતી મોડી રાત સુધીના ઉજાગરા અને થાકેલી લાલ આંખો. હવે આ લતની અસર ચારે બાજુ દેખાવા લાગી. ક્લાસમાં એનું મન ભટકતું રહેતું, ગભરાયેલો રહેતો. ઘરે એની મમ્મી ચિંતા કરે તો એ એમને જવાબ પણ નહોતો આપતો અને એના ચહેરા પર હંમેશા એક થાક દેખાતો હતો.
હવે કહાણી એક એવા મોડ પર પહોંચે છે જ્યાં હકીકત સાથેનો સામનો થવાનો હતો. એક એવી ઘટના બની જેણે અંકિતને અંદરથી હચમચાવી દીધો.
અને પછી આવ્યો એ દિવસ, એની જિંદગીનો સૌથી મોટો આંચકો. વિચારો, પરીક્ષા હોલમાં જ્યાં એનું ભવિષ્ય લખાવાનું હતું, ત્યાં જ એના શરીરે સાથ છોડી દીધો. ચક્કર આવ્યા અને આંખો સામે અંધારું છવાઈ ગયું. આ માત્ર શારીરિક પડતી નહોતી, પણ એના સપનાઓની પણ હતી.
ડૉક્ટરના શબ્દો એકદમ સીધા અને સ્પષ્ટ હતા. એ શબ્દો એક જોરદાર તમાચા જેવા હતા. આ કોઈ બીમારી નહોતી, આ તો એની પોતાની ભૂલોનું જ પરિણામ હતું. ઊંઘની કમી અને મોબાઈલનો વધુ પડતો ઉપયોગ.
અને છેવટે એ હકીકત કાગળ પર છપાઈને સામે આવી. એનો પ્રોગ્રેસ રિપોર્ટ લાલ નિશાનોથી ભરેલો. જે રિપોર્ટ કાર્ડ ક્યારેક એની સિદ્ધિઓથી ચમકતું હતું, એ હવે નિષ્ફળતાના લાલ રંગથી રંગાઈ ગયું હતું. શાળાનો પેલો સિતારો હવે જાણે ખરી પડ્યો હતો.
પણ કહેવાય છે ને કે દરેક અંધારી રાત પછી સવાર જરૂર થાય છે. હવે આ કહાણી આશા તરફ વળે છે. અંકિતે નક્કી કર્યું કે બસ, હવે બહુ થયું, હવે બધું સુધારવું પડશે.
અને એણે પોતાની મમ્મીને જે કહ્યું એ માત્ર શબ્દો નહોતા, એ એક તૂટેલા દિલની કબૂલાત હતી. એણે કહ્યું, "મમ્મી, મને મારી જૂની જિંદગી પાછી જોઈએ છે." આ એક વાક્યમાં એનો પછતાવો અને પાછા ફરવાની તડપ બધું જ હતું. અને એણે સિર્ફ વાત જ ન કરી, એણે એક્શન લીધા. સૌથી પહેલું કામ, એણે પોતાના સૌથી મોટા દુશ્મનને, એટલે કે મોબાઈલને, પોતાની મમ્મીને આપી દીધો. અને પછી એ પાછો વળ્યો પોતાના સાચા અને જૂના મિત્રો તરફ, એટલે કે પુસ્તકો અને રમતગમતના મેદાન તરફ.
તો આ આખી કહાણીના અંતમાં ચાલો એ સમજીએ કે અંકિતે આ અનુભવમાંથી શું શીખ્યું અને આ કહાણી આપણને શું ચેતવણી આપે છે.
આ છે નવો અંકિત, જેણે પોતાની ભૂલમાંથી શીખીને હવે બીજાઓને સાચો રસ્તો બતાવવાનું શરૂ કર્યું છે. એ સમજી ગયો છે કે સ્ક્રીનની પેલી રંગીન દુનિયા તો ખાલી દેખાવ છે, ક્ષણિક છે. અસલી જિંદગી અને સફળતા તો મહેનત અને જ્ઞાનમાં જ છે.
અને આ જ આખી વાતનો સાર છે.
ટેકનોલોજી ખરાબ નથી, એ તો એક સાધન છે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણા હાથમાં છે. એ મદદગાર પણ બની શકે છે અને વિનાશકારી પણ. પસંદગી આપણી છે. અને એટલે જ આ કહાણી આપણને એક બહુ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. જે સ્ક્રીન સામે કલાકો પસાર થાય છે, એક મદદગાર છે કે પછી એક એવો છુપો દુશ્મન જે ધીમે ધીમે ભવિષ્યને છીનવી રહ્યો છે? આ સવાલનો જવાબ દરેકે પોતાની અંદર જ શોધવાનો છે.